Hey guys, good morning. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. બધાને મારા તરફથી જય સ્વામિનારાયણ અને ગુડ મોર્નિંગ. તો આજે જો સરસ મજાનો વેધર છે, સરસ મજાનો તડકો નીકળ્યો છે અને આજે છે નવરાત્રિનો પહેલો દિવસ. તો મા અંબા, મા દુર્ગા બધાને ખૂબ સારા આશીર્વાદ આપે અને બધા ઉપર રાજી રહે એવી જ સરસ મજાની શુભકામનાઓ સાથે આજની સરસ મજાની મોર્નિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અને હા, આજે નવરાત્રિની શરૂઆત છે, તો બધાને હેપી navratri. અને આંબા કાકાની બધી આગાહી ખોટી પડે અને દસે દસ દિવસ સરસ મજાનું વેધર રહે અને ખેલૈયાઓ ખૂબ મન મૂકીને ગરબાઓ રમે એ જ સરસ મજાની શુભકામનાઓ સાથે ગુડ મોર્નિંગ. તો ચલો, આજનું રૂટીન શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો લેટ ગેટ સ્ટાર્ટ.
તો જો અહીંયા પાણીપુરીનો પ્લાન અમારો બન્યો છે.
આટલા બધા ચણા પલાળ્યા છે, પલાળી સ. મેં કીધું ને આગળ કે અમારે ચણા ઝાઝા જોઈએ છે, એટલે ચણા વધારે ચાલશે. ચાલો, ચણા પલાળવાનું પહેલાં કામ, પછી ઘરનું બીજું બધું કામ. ચણાને પલાળી દઈએ. પૂરીનું પાણી બનવાનું ચાલુ થઈ ગયું છે. મેં આગળ જણાવ્યું એ પ્રમાણે ફુદીનો, લીલા મરચાં, તીખા મરચાં અને ધાણા નાખીને પાણી બનાવી નાખીએ સરસ મજાનું. પછી ઓલમોસ્ટ અહીંયા બટેકા બફાઈ ગયા છે, પછી ચણા બફાઈ ગયા છે અહીંયા, અને પૂરી પણ આવી ગઈ છે. અહીંયા પાણીપુરી રેડી થઈ ગઈ છે, મતલબ કે પૂરી. બસ જો આમાં થોડુંક નોર્મલી થોડુંક પાણી નાખી, પહેલાં મરચાં અને આ છે એ બધું ક્રશ કરી લેશું, ધાણા, મરચાં, ફુદીનો. પછી અંદર લીંબુ નાખશું ને ચાટ મસાલો નાખશું થોડો. અને હું છે ને પાણીપુરીનો કોરો મસાલો નાખું છું. પહેલાં આવી રીતે ગાળી લઈ, એકદમ ધાણા અને ફુદીનામાં મરચાંમાં જાન ન રહે ને એવી રીતે નીચવી દઈશ. બસ ચાલો, પછી આગળ પ્રોસેસ બતાવો.
તો જો અહીંયા સરસ મજાની જલપુરી, અહીંયા ખાવાવાળો જલપરો, અહીંયા સરસ મજાનો મસાલો, ગળી ચટણી, તીખું ખાટું પાણી અને દહીં. Let get start.
Pani puri.
ત્યારબાદ અમે 1 મિનિટના શોર્ટ માટે જે વિડીયો બનાવીએ છીએ ને, એ વિડીયોની ક્લિપ કેટલીક મારી પાસે હતી, તો મેં કીધું તમારી સાથે શેર કરું.
ફરીથી.
તો આ રીતે અમે ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ. તો પાણીપુરીનો વિડીયો મારા તો ચાલો તમને બતાવું.
Pani Puri.
તો આ રીતે કંઈક અમે વિડીયો બનાવતા હોઈએ છીએ મા દીકરો મળીને. તો જોઈ લો બધા.
ઓ. ઓ. Oh, shit. ઓ. ઓ. લે. આ બાજુ રે. આ કેમ નથી આવતું? હાય. યસ. You ચાલાક બ્રો. શિટ. ખાવાનું. યસ. યસ. એક જ બચી છે, જલ્દી. યસ. આ મૂકી દેવાની હોય. વિનર.
The next day.
જોઈ લો,
આ લે.
જો બે દાંત પડી ગયા, આગળથી બોખો થઈ ગયો, હજી દાંત પડે છે, હલે છે, સોરી.
આ
પંથને અમારે દાંત પડ્યા મોડા, પણ એ કારે પડવા માંડ્યા કા. તો શું થયું, દાદરમાં પડ્યો થયો એમ?
કેવું થયું કહું કે હું આમ જાતો હતો ને, એક એક ડગલા ઉતરતો હતો ને, તો મારા આગળ વાળો બે બે ડગલા ઉતરે ને, છોકરા બહુ બહુ બે બે ડગલા ઉતરે, તો મારા આગળ વાળો બે બે ડગલા ઉતરતો હતો ને, એમાં પગ વચ્ચે આવી ગયો ને, એને પડ્યો બરોબર.
ધક્કા મુક્કીમાં હે ને, હા, ધ્યાન રખાય. ક્યાં દુખે છે?
અહીંયા.
જો વાઈ ગયું હોય તાર એટલે. જો ભાઈ લડ્ડુ ગોપાલ અમારે આવીને ખાઈ પીને આરામ કરીને હોમવર્ક કરવા બેઠા છે, પણ અહીંયા હોમવર્ક કરે છે એટલે ખબર નહીં હોમવર્કમાં ધ્યાન રાખે ખામે ધ્યાન રાખે. નવરાત્રીમાં ગરબા ગાવા જાશ? મજા આવે છે? પંથને અમારે ગરબા રમતા આવડી ગયું છે હા, સરસ. પણ છે ને અમારી સોસાયટીમાં ગરબાનો વિડીયો નથી લેવા દેતા, એટલે કે એવું કીધું હતું છેલ્લા દિવસે ગરબાનો વિડીયો લેવા દેશે તો બતાવીશ, પણ અત્યારે રનિંગમાં તો ગરબાનો વિડીયો લેવા નથી દેતા.
છેલ્લા દિવસે લેવા દે.
બાકી પંથના પપ્પા નથી આવડતું ગરબા રમતા, પણ પંથ મસ્ત ગરબા રમતા શીખી ગયો છે, તો ક્યારેક બતાવીશ. અને અમારા નીચે જ ગરબા થાય, એક્ઝેક્ટ અમારા ફ્લેટની નીચે. તો જેટલા વાગ્યા સુધી ગરબા ચાલે એટલા વાગ્યા સુધી અમે હુઈએ નહીં કે. તો બસ એ જ જો, એટલે મા દીકરો બપોરે ઊંઘ પૂરી કરી પછી તો બસ એ ચાલે છે. ને ઘંટી આજ આખો દિવસ ચાલુ હતી, મેં તમને હમણાં બતાવ્યું. હજી ઘંટી ચાલુ છે. આ છેલ્લી વાર છે, હવે છેલ્લી વખતનું દળવાનું, મતલબ કે પછી ઘંટી મૂકી દેવાનું પૂરું, મતલબ કે આજનું પૂરું થઈ જશે એમ. પછી લગભગ હમણાં 20-25 દિવસ નિરાંત. તો બસ જો.
તો ભાઈ આજનું આ ઘંટીનું જો દળવાનું કામ પૂરું થઈ ગયું છે, ઘંટીનું કામ પૂરું અને દળાઈ ગયું છે આજનું છેલ્લું. ચાલો લોટનો પવાલો કાઢી લઈએ પહેલાં. આમ છે ને ઘરે ઘંટીમાં દળવાની મજા આવે, ફાયદો પણ ઘણો થાય, અનાજ ઘણું બચે. પણ ઘંટીને સાફ કરવાની માથાનો દુખાવો છે. પછી જો હવે લોટનો ડબ્બો ભરી લઈએ એટલે આપણું કામ પૂરું.
બસ આ રીતે થોડું થોડું દળીએ, બહુ વધારે સ્ટોર ન કરીએ. ઘરની ઘંટી હોય એટલે જ્યારે કરવું હોય ત્યારે ચાલુ થઈ જાય. તો ભાઈ, અહીંયા આપણો ડબ્બો આટલો ભરાઈ ગયો છે, આટલો તો બહુ થઈ ગયો. તો જો અંધારું થઈ ગયું છે અને સોસાયટીની લાઇટો ઝગમગાવવા માંડી છે. આ છે અમારી સોસાયટીનો કંઈક નજારો નવરાત્રિ દરમિયાનનો. બધાની સોસાયટી ઓલમોસ્ટ શણગારી હશે અત્યારે. તો આમ તો અમારે ગરબા દરમિયાન વિડીયો ફોટોને મનાય છે, તો અત્યારે જો ગરબા શરૂ નથી થયા તો હું તમને બતાવું છું આ રીતે લુક છે. બધા નવરાત્રિ માતાજીને એન્જોય કરતા હશે. તો ચાલો એ જ સાથે વિડીયોનો એન્ડ લઈ લઈએ. જો આજનો વિડીયો બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આવજો, જય માતાજી.